બલુજી, તો હેડ્યા?
લે આ ચો હેડ્યા તમે?
તમે તો હેડ્યા?
હું તો આ પાળિયા કરતો ક્ષેત્રમાં તે.
ઉભા રહો, આ પેલા બધા કે વાઘ આવ્યો હે.
હા, ચાલો.
આપણા ગામમાં વાઘ આવ્યો હે.
અલ્યા વળી વાઘ તો આવતા હશી હોય, ના આવી યાર.
આયા આટલા ફરે, ખાઈ જાય માણસો.
એમ એમ તો તમે એવો રાખજો ને કે તો ફાડી ખાય હોય.
આટલા ફરે છો, ફર રાખજો. અમે તો ઘેર જો હવે.
આ માર તો પાવડો માથું ફોડી નો છું.
અમે બી બંદૂક રાખો. ગાડું ગાડું
એમ હા, હેડો તમે તો, હું જાઉં.
નહીં ગાઢું જો, નહીં ગાઢું.
હો જો હેડો. દાઈ તારી ને મારી વિદાય તારી ને મારી, હો તારો રસ્તો તારી ખુશીઓ નો હશે, તારો રસ્તો તારી ખુશીઓ નો હશે, મારો રસ્તો મારા મોત નો હશે. તને લઈ જાશે વર રાજા, મને લઈ જાશે યમ રાજા. અલ્યા માં પેલો છોકરો કહેતો માં વાત સાચી શકશું કે વાઘ આવ્યો, વાઘ આવ્યો. હા
એટલે વઢડાની જેમ શું ઉડી ભાગતું નહીં.
અલ્યા
ચમ આમ આટલા નખરા કરી રહ્યા?
આ હું આવતો માં આમ વાઘ જોયો મેં આ મારા ખેતરમાં.
જોય અલ્યા વતા હશી વાઘ.
એટલે હા તું હું જાત્યું જાત જોયો યાર. નજર.
શું વાત છે
જો જલ્દી.
હે લે ભમર આવ્યું લાગે.
અરે એ દોડો દોડો.
એ ભાઈ ભમર ભમર લે.
બલુજી, ઉઠજો.
લે ઉડો એટલે ખાઈ ગયો.
ઓય અલે અલે, કેમ આટલા દોડો?
અલ્યા પેલા ભમર, આ ભમર.
હા હા હા, મરી જાય હવાનો, પકડી
શું ભમર હતું?
અલ્યા ભમર ખાઈ ગયું ભમર ને.
પણ હું થયો? અરે હું થયો પણ આમ?
વાતકુ વાતકુ લ્યા તોફળો કે લ્યા વાતકુ.
ઓય,
હે બલુજી,
છોડ દો, છોડ દો, છોડ દો, હું લાવું, હું લાવું, છોડ.
હાલજુ.
હું થયો?
ખાઈ ગયું.
હું પણ
અલ્યા આ તો ભમર કી, આપણે તો વાઘ જોયો.
વાઘ વાઘ જોયો તો અમે તો વાઘ.
હું હતું
એટલે ભમર હતું ભમર.
અમર
તમારે અલગ અલગ જગ્યાએ આવ્યા બે જણા.
એટલે ભમર તો અમે ખાઈ ગયું એટલે ઉડ્યા અમે.
અરે
એમને પણ થયું હું મને કહો સુખ શાંતિ વાત.
મારી વાત સાંભળો, વાઘ જોયો અમે તો.
હા હા,
આ ભમર ક્યાંથી આવ્યું?
તે તો તમને ખબર હવે, તમે આવ્યા છો થી.
હું મારા ક્ષેત્રમાં નીકળ્યો, પેલો છોકરા બે હમા મળ્યા કે બલુજી કે તમારા ક્ષેત્રમાં વાઘ આવ્યો કે અમે જાત્યો જાત જોઈએ તો અમે ભાળ્યો કે તમે જાતો હો રાખજો.
હા,
હું કીધું વળી મારા ક્ષેત્રમાં વાઘ આવતો હશે આ બલુજીના ક્ષેત્રમાં, પણ આ તો મેં જાત્યો જાત જોયો.
હા, એવું છે એમ?
અહીંથી પર પડી મારી પાસે અરે વચ્ચે પડ્યા તે અમે બાય નાટક હેડો ના કે તમને ફાડી ખાય.
વાઘ બોલે પાછો.
હા
એવું છે એમ?
ઓવે મુએ ઉડ્યા મરી ગયો.
એટલે વાંચો કરે
હા, દમ તૂટી ગયો દોડ્યા.
ઓવે ઓવે
એમ તો હવે નક્કી કરો, હેડો આપણે જોતા હેડો. વાઘ છે કે ભમર છે? તમારે તમે કેમ ડોમળાઈ ગયા છો?
અલ્યા ભમર ભમર અમુક આ દોડતા અમે દોડ્યા, ભમર છે એટલે તારી.
અલ્યા વાઘ હતો, ભમર નતું
અલ્યા અમે વળી કીધું ભમર સમજ્યા તારી.
એમ.
ઓવે
આ વાતમાં કોઈ લોચો જ લાગે મને હો કે આ એક કે છે ભમર ને એક કે છે વાઘ ને કરવું મારો રેડો ઈ જઈને જોઈએ આપણે.
અલ્યા અમે તો કીધું ઉવે ને ભાળ્યો હે.
હા હડો તારી.
હેડો.
તમે મોરે રહો.
હા, હું મારે હેડું હેડો.
હું તો ચેડે રે, મને તો બીક લાગે.
ઓય ચીડે રહો ને કઈ કઈડ છે ને તો હુદવાડી નો છે સબ કઈડ તો હોય ને.
ઓય, કના છે તમારા ક્ષેત્રમાં?
ના ના અમે વાત કર.
હેડો મારે હેડો
આ તો વાતો કરે ખાલી.
એટલે વાઘના પાસે ન જાજો, ફાડી ખાય.
એટલે વાઘ હતું ભમર હતું
આ પાછળ હેડો.
એટલે આપણે ચેડે ચેડે જ રહેવું ને કે આપણે તો મારી નાખશે.
કોઈ ખબર ના પડી.
કનુજી ઉભા લે, હોટું લેવું
આ હું અમારા ક્ષેત્રમાં પીળા પટ્ટા છે અને મોટા મોટા દોત છે.
હા, તો ભૂંડ ના હોય
ના દોત હતા નો ડાકુ ફાડે, મોટા મોટા દોત હતા.
ઉભા રહો, હારું હોટું લેવું.
તો મોટા તો ભૂંડ ના હોય.
અલ્યા આ મોટું લીધું કે મેં
હા જાત્યો જાત્યો
ઓય લે હેડો, આ શું કરે છે કે હેડો જોવું
આ રહ્યું
અલ્યા ધોકા ધોવે, ધોકા વગર
આવે જોઈએ. તમારી ચેટ તમારી
લેડો.
આ
વાત કેટલી
નવરાતું છે
રહ્યું મોટું મોટું લીધું ખરા.
સાચી છે હવે?
તણે.
આપણે તો કોઈ બોલે વાઘ દેખી ખોટા વાઘને હેઠો પાડું.
આ રહ્યું.
ઓ મારે તો
એ નહીં
તમે હેડો કે હેડો હેડો
એટલે પણ હું શું મારે હેડો કે જોયો
માર તો ભાઈ ચેડે ચેડે જ રહેવું હે, આગળ રહેવું જ નહીં.
આયો.
ચલો.
એ નહીં નહીં, હેડો હેડો
અલ્યા
આ કાળજું વધારે, તમે કાળજું વધારે કરી નાખ્યું યાર.
મત.
અલ્યા કઈ તો ફરક તો મટી ને ગયા આવ્યો વળી ગઈ.
ખાઓ તમે હા
આવું નથી કરે રૂડાજી, મરી જાવ પાછા અમે તો.
ચો ચો બાળ્યો
મેં વાઈ જોયે તો આ જાળું છે ઈ.
એમ બળી જાળામાં વાળી વાઘ રહેતા હશે વાત કરો.
હોય
ધોકું લઈને આવ્યા પણ મારી તાકાત નહીં વાઘ આગળ ઉભું રહેવાનું.
આપણે ચીડી રો પેલા
આ ધોકું ના હે પડી ના જાય હવે રાખજો.
ઓય
ધોકું તો પડતે પડે પણ હું ના પડી જાઉં.
એટલે તમે કેમ ડરો છો? તમે મારે હેડો
એ તો જોવા એટલે ખબર પડે. અમે પૂછ્યું વાળું કેવો અવાજ કરે હે,
આ તો આ પપ્પા રહ્યા, આ પગર્યા, આ પગર્યા જો,
કોકને ધંધો કરવા નહીં. હા, એ
અવાજ એવો કરે ને તો આમ ઊભા ફાડી નાખે એવો.
આ પગર્યા.
એમ
ઓય
લેડો કેટલે ભાળ્યો
ઓ આટલા વાળા.
એટલે લેડો પાછા કેમ પડો? પણ બતાવો તો કે બતાવો તો પડશે કે હે. ઓય તમે હવે હેડો હેડો
અમે આવા રે, તમે હેડો આગળ.
નહીં
ઉભા રહો. ઓય ઉભા રહો, ઉભા રહો. એટલે પણ વાઘ નહીં આ તો મને આડું છે, મને આડું છે લ્યા, મને આડું છે, મને આડું છે.
હા લે
આ વાઘ નહીં,
હા
તો
આ દેશી મનાડો છે.
દેશી મન્યાડો
ઓવે
દેશી મન્યાડા જેવો અવાજ નહીં લાગ્યો.
એમ. આ તો હે એમ.
પછી કોળો તમે મનાડું જ છે લ્યા, વાઘ નહીં. તમે ડરવાનું હોય યાર.
હા
ગોતો લે ધોકું તો ધોકું.
કોળો વાઘ
આ ધોકું વગી રાખજો, પડી ના જાય.
હા
ઓવે
જોશે કે
આઈ જો
એ જો તો અવાજ આવે લ્યા.
એટલે અવાજ નહીં આવ્યો.
આ વાત તો ચોક આવે હે.
એના બાજુ આવે છે. અરે પણ મનાડાના અવાજ ઓળખતા નહીં તમે કેમ ભટકી?
અલ્યા વાઘ છે
હે
બલુજી.
હા
ગોતો પડશે.
દાદા ફીરબીન મોરી રાખો. હવે
ઓહો, આ ઓરિજિનલ તો વાઘ હોય બેઠા છે.
રૂડા રૂડા કી ને
અલ્યા આવો.
ઓય, અરે વાઘ.
અરે અરે વાહ, અરે અરે વાઘ છે.
ઉભા તો રહો, પણ પેલા વાત તો સાંભળો.
ઉભા, તમને મારતા નહીં આવડતું, તમને મારતા નહીં આવડતું.
ઉભા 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 પણ ઉભા તો
ભર ભર, 2 મિનિટ ખાલી,
તમે છેટાર, હું એકે ફેરે
રહો,
બારો બારો, 2 મિનિટ.
ખાલી 2 મિનિટ, 2 મિનિટ,
પાર લાવું,
પણ ઉભા તો રહો.
ખાલી એક જ મિનિટ, એક જ મિનિટ.
હું એકે ફેરે પાર લાવું.
અલ્યા, તમને મારતા નહીં આવડતું.
અરે પણ એમને
અલ્યા, હવારનો,
ઓય આખા હવે તો હમું બોલ.
આ ઘોઘર મનાડા જેવો આનો અવાજ હે.
અલ્યા, ભૂસા તરસ્યા ઓલે તો સવારનો ભાજીનો છે.
હો હો, આ ચમ ડરાવું હોય ને,
આ હું તો દોડ્યા મરી ગયો.
હાય,
ના, મને તો અટક અવાજ પેલા હેઠો પડે. હું તો
આ 308 ઉભો રે.
આ તો બંધ થતું જ નહીં.
કેવું ખબર, હું પ્રેક્ટિસ કરતો હતો, મારા ખેતરમાં ભૂંડ આવે કે ભૂંડ બીવરાવા આરા ના આવી ગયા, મને ખબર નહીં.
ચમ ડરાવો? હા, જોજો કે આ તો મરી જાય એમ થઈ ગયો છે.
ઉડરાય માઈ નો છે, ઉડરાય એમ.
પણ તમે પણ ભાડ્યા વગર હું લ્યા દોડ દોડ કરો છો?
ચોડજો ચોડજો પાછા.
પેલા ભાડવું તો પડે કે નહીં?
અલ્યા, ચોડવા દો ભોડાને, ચોડવા દો.
અને આ કે ભમર છે.
નક્કી કરવું પડે પેલા, તમે આ બધું વારીને લાયા.
અરે અરે કે ભમર છે, ચો છે?
એટલે તો તમને કોઈ ખબર પડતી નહીં અને
અલ્યા ભમર, હું તો કીધું આ દોડ્યા એટલે ભમર છે.
મારે
પેલા ઉભા કરો.
એમને દોડવાનું કરો, વગી જોવો પેલા.
પણ તમે દોડ્યા તો હતા ભેગી, પણ તમારે ભાળવું જ પડે કે ના ભાળવું પડે?
અલ્યા, પણ હીરા દોડી રહ્યા, બહુ આખોટો કર્યો કે એટલે મને એમ લાગ્યું કે વાઘ આવ્યો.
હા,
હું તો પ્રેક્ટિસ કરતો હતો,
અરે પણ એમને એમ દોડવાનું હોય, પેલા જોણવું પડે કે નહીં હું છે ને હું નહીં. એમને એમ તમે દોડો છો.
હું તો ભૂંડ ઉડ્યા હતો. અરે રિયલ ભૂંડો ઉડે બધે.
હા, અરે શું કહેતા હતા?
આ મજા લેજો. આ તમારે બધાની મજા લઈ ગયો એકલો
આ મજા લઈ ગયા. આ શું કહેતા હતા કે આવડા મોટા દોધ થી અને વાઘ જ બેઠો મેં નજરે જોયો હોય તો
હે ને.
આ તો પણ બોકડો હે.
જો લે વાઘ.
આ તો અમને થોડું વધારે કર્યું છે,
બોલાવ બોલાવ.
વા કરતા 8 અટક આવશે ખરું આ બલુજીને.
પણ હાર્ટ એટેક જેનું આવતું અમે થોડું વધારે. ચો કાબરા કાબરો છે, ચો છે એ બધું.
હા, આ જોજો, તાપ તાપ થઈ ગયા.
આ તો પેલા છોકરા એમ કહેતા હતા કે બલુજી કે વાઘ છે ને મોટા મોટા દોસ્ત છે, પણ એ મેં એને કીધું, મેં એમ કીધું મારા ભાઈ એવો અવાજ
અરે થાચી રહ્યા, થાચી તો આ ઉડ્યામાં થાચી રહ્યા.
હવે હે ને, હવે કોઈ બી વાત છે ને પૂરી જોણવાની ને પછી દોડવાનું, અને પછી કોઈ વાતનું નિરાકરણ લે.
લાગ્યો કે. એ વાત સાચી, એ વાત સાચી.
હડો હવે
કોક દાડી હાચુક નો આવે.
એ.
હવે હેડો તારી.
હા, તો પછી
હેડો,
હા હા
બીજી વાર કોઈ નહીં આવે. હડો
હું તો પ્રેક્ટિસ કરું જો.
હા, ઓને તો કોણ તો છે ને મને મારો લે, ઓને થોડો
હેડો હવે.
હવે ચડો લે, હવે નહીં મારો.
એટલે
એની ભૂલ નહીં તમારી.
હેડો ભૂંડ.
હાય.
હવે તો બંધ થાય લે, હવે તો બંધ થાય ને.
અલ્યા, કળકર કે ના હોટું આલ્યું.